મેરામણભાઈ, કેવા ફેરફારો સમાજમાં થવા જોઈએ? કેવી એવી બધી અત્યારે સમાજમાં ગરી ગઈ છે, એ પ્રી વેડિંગની હોય, એ ચાહે કંકુ પગલાના નામે ફોટો સેશનની હોય, તમને શું લાગે છે કેવા ફેરફારો આજના સમયમાં થવા જોઈએ મેરામણભાઈ?
જી ભાઈ, આપની ખૂબ સાચી વાત છે. અ, અમરીશભાઈ જે વાત કરી છે એ વાતને જ આગળનો સુર પુરાવું તો સાંપ્રત સમયની સ્થિતિ એ પ્રકારની છે કે ઓગણીસો ને પંચોતેર સુધી આહિર સમાજ એમની જે પૂર્વ વ્યવસ્થાઓ હતી એ વ્યવસ્થાઓમાં બરાબર રીતે સચવાયેલો સમાજ હતો, જેમાં ગામમાં એક જ તિથિમાં લગ્ન થઈ જતા, દેખાડાઓ નહોતા અને પ્રમાણમાં સામાજિક બંધનો એટલા મજબૂત હતા, એને તોડવાનો કે એમને ક્રોસ કરવાનો કોઈ પ્રયાસ નહોતું કરતું.
હમ યસ. હમ
પણ આ પચાસ વર્ષનો જે દાયકો છે એ શિક્ષણ પ્રગતિ સાથેનો દાયકો, થોડી આર્થિક ઉન્નતિ અને અન્ય સમાજો સાથેની પણ વધારે આવજાવના કારણે બધું દુનિયાદારી જોવાની થઈ અને જે કેટલાક દૂષણો છે એ સમાજની અંદર મોટા બન્યા.
હમ યસ.
આ પ્રિવેડિંગ છે એ આર્થિક દ્રષ્ટિકોણથી તો ઠીક છે, પણ મર્યાદાના દ્રષ્ટિકોણથી પણ બરાબર નથી.
હમ હમ
એટલે સમગ્ર આહિર સમાજમાં પ્રિવેડિંગ બંધ થાય એ ખૂબ જરૂરી છે. આમ જોઉં તો વિશ્વની જે માનવ સંસ્કૃતિ છે એમાં સૌથી જૂની જ્ઞાતિઓમાં આહિર સમાજનો એક ઇતિહાસ છે અને આહિર સમાજ હંમેશા અગ્રેસર રહ્યો છે ઇતિહાસમાં.
યસ, બિલકુલ.
એટલે કે આહિર સમાજે ઇતિહાસો લખ્યા નથી, ઇતિહાસો બનાવ્યા છે.
હમ હમ
અને આ જે ઇતિહાસો બનાવ્યા છે ને, આ ઇતિહાસોમાં તમે જોશો તો સ્ત્રી અને પુરુષોની જે સમાનતાની વાત છે તો એક હજાર વર્ષ પહેલા પણ આહિર સમાજની સ્ત્રી એટલી જાગૃત અને સક્ષમ હતી કે એ માત્ર દેવાયત બોદરના રાહ રાખીને વાત કરવાની વાતને સમજે અને પોતાના દીકરાને મોકલી શકે એટલી સમજણ સ્ત્રીઓ હતી.
હમ
અને એક હજાર વર્ષથી આ સમાજમાં લાજ પ્રથા નથી.
હમ
ઘણી બધી જ્ઞાતિઓમાં લાજ પ્રથા હમણાં દસ વીસ વર્ષોમાં નીકળી હશે, પણ આહિર સમાજે દેવાયત બાપાના પ્રસંગ વખતથી એ બહેનોએ લાજ નથી કાઢતી અને મર્યાદાને માથે ઓઢવાનું ચાલુ છે.
હમ
આમ ઘણી વિવિધતાઓ આ સમાજમાં છે. અને અમારા સમાજમાં આમ જોઉં તો દીકરીઓને દેજ આપવું અથવા તો વહુ પાસે દેજ લેવું આ ક્યારેય થયું જ નથી. જે થોડું ફેરફાર આવ્યો છે હમણાં છેલ્લા ચાલીસ પચાસ વર્ષમાં, જે દેખાડાના કારણે કોઈ પંદર વીસ પચીસ તોલા સોનું આપે, કોઈ પચાસ તોલા સોનું આપે, એ ક્યાંક દેખાડાના કારણે બન્યું છે.
યસ. હમ
બાકી સામાજિક વ્યવસ્થામાં આજે પણ આહિર સમાજ એમ કહી શકે કે એક ઘરમાં ત્રણ વહુ આવી હોય અને એક વહુ પચાસ તોલા સોનું લઈને આવી હોય, બીજી વહુ પાંચ તોલા સોનું લઈને આવી હોય, તો એમને કોઈ મેણું ના મારે એવી એક આદર્શ વ્યવસ્થા આજે આહિર સમાજમાં છે.
હમ
પણ આહિર સમાજ જાગૃત અને સમજુ સમાજ બનવા તરફ આગળ વધી રહ્યો છે.
હમ.